કેટલી બધી સુવિધા સગવડ આપણને આપે છે, નહીં આવતા? એટલે ભજન કરનારનો ઉપકાર ના ભૂલાય. તો આજે એમના માતૃશ્રીની કઈ એમની માતૃશ્રીની જે નિર્વાણ તિથિ નિમિત્તે આમ તો દર મહિને રાય રાખે જ છે, કોઈ દિવસ કદાચ મહિલા મંડળે રાખી દે, આપણે સેટિંગ ના થતું હોય, પણ દર વર્ષે એ તિથિ ચૂકતા નહીં. જો રામચંદ્રજીનો જન્મ એ નહોતો થયો ને, હમણાં શ્રવણ કુમારનું ભજન બોલ્યા, એ શ્રવણ કુમાર રામચંદ્રજીનો જન્મ પણ નતો થયો, એ પહેલા શ્રવણ કુમાર થઈ ગયા. એ શ્રવણ કુમારે એવું કર્યું, પોતાના માતા પિતાની સેવા કરી, ના જપ કર્યું, તપ કર્યું, તીર્થ કર્યું, વ્રત કર્યું, ઉપવાસ કર્યા, ના મહાદેવ પૂજ્યા, ના મંદિર પૂજ્યા, ના માતા પૂજ્યા, કશું જ નહીં. પોતાના માતા પિતાની સેવા કરી અને એ સેવાની અંદર એમની પોતાની પત્નીને પણ ત્યજી દીધી. જે વિરોધ કરતા હતા એમના પત્ની, બરોબર, એમના પણ ત્યજી દીધી, પણ પોતાના માતા પિતાની સેવા કરી. રામચંદ્ર થઈ ગયા પહેલાની વાત, છતાંય પણ આજ શ્રવણકુમાર ગવાય છે ભજનની અંદર, જો બરોબર. અને આપણે કહીએ કે જો માતા પિતા એ પહેલા ગુરુ છે, સંતો પણ આપણને કહે છે, નહીં કહેતા? પ્રથમ પહેલા કોને સમરીએ, કોના લીએ નામ, માત પિતા ગુરુ આપના, પછી લઈએ અલગ પુરુષના નામ. માત પિતા તો દરેકના છે, માતા પિતા વગર તો કોઈ પેદા થતું નહીં. માતા પિતા દરેકના, માતા પિતા વગર કોઈ પેદા થતું નહીં, બરોબર. પણ આ સમજણ કોઈને નહીં, સમજણ કોઈને નહીં. ચમ કે આવા ગુરુ કોકના જ છે, માતા પિતા દરેકના છે, પણ ગુરુ કોકના જ છે. આવા સંતોની સંગતિ જેને છે ને, એમને જ આ તક ઝડપી લીધી, એમને જ આ મોકો ઝડપી લીધો, અને એમને જ ખબર પડી કે હા, આ લાવો ચૂક્યા જેવો નથી. કે માતા પિતાનું પૂજન કરવું એના એટલા બધા ઋણ છે આપણે અંદર ખરેખર. અને કદી માતા પિતા મળતા, હા, એમનું શરીર નશ્વર દેહ એ કાયમ રહેતો નહીં, પણ માતાનું માતૃત્વ અને પિતાનો પ્રેમ સદાયના માટે અમર રહેશે, કદી મરતા નથી. એટલે એમના ગુણ, એમના ઋણ ખરેખર ભૂલાય એવા નહીં. જગની જનેતા માતું જનજે, ભક્ત સુરવીર કે દાતાર, નહીં તે રહેજે તું વોજની, મત ગુમાવીશ તારું. આ સંતોએ સાખી જો, હે જનેતા, તારા જન્મવું હોય તો ભક્ત સુરવીર કે દાતાર, એટલે કોઈ દાતારી જન્મ તો નહીં, દાતારી તો બનવું પડે. ભક્ત જન્મતા, સુરવીર જન્મતા, એ તો બનવું પડે. પણ એમ કીધું કે તું જનું ને તો એના અંદર એવી ખુમારી આવવી જોઈએ, એવો પેદાશ, એવા સંસ્કાર આવવા જોઈએ, કો તો ભક્ત પાક, કો તો શૂરવીર પાક, કો તો સંત પાક. ભક્ત, શૂરવીર કો દાતાર પાક, આ ત્રણ પાક ને તો તે ખરેખર સાચો જન્મ આપ્યો, બરોબર. નકર કે માતા જ્યારે 9 મહિના જ્યારે ખરેખર એ અવસ્થા હોય ને જ્યારે જન્મ આપો ને ત્યારે પોતાનું રૂપ ગુમાવી દે છે એમ. પોતાનું જે રૂપ હોય ને એ રૂપ પણ, એ રૂપ અમે પણ જોતી નહીં, ગુમાવી દે પોતાના સંતાન માટે. અને સંતાન ભક્ત સુર કે જો દાતાર બને ને તો એનું ઋણ કદાચ ઉતરે, બાકી ઋણ ઉતરે એવું નકર સમજી લો કે એને પથરો જન્મ્યો. એટલે એટલું સમજી લો કે આપણી કેપેસિટી કેટલી હે એમ. જો સુરવીર બનવું હોય ને સુરવીર, તો છત્રીની સાતી જોવો, જોવો કે નહીં? બળ જોવો એમ, કોડામાં બળ જોવો, છત્રીની સાતી જોવો, તાન તો સુરવીર બનાય, એમ નથી બનાતું. આ દાતાર કરવી હોય દાતારી તો તમારી જોડે ધન સંપત્તિ પૈસે ટકે હોવા જોઈએ. ઘણા એવા દાતાર પણ પડે છે, નહીં હોય એવું નહીં. એમ દાતાર કરવી હોય તો ધન સંપત્તિ બધું જોશે, પણ જો ભક્ત બનવું હોય તો સહેલામાં સહેલો રસ્તો છે. ભગત બનવું હોય તો કોઈ જાતનો ખર્ચો અને સહેલામાં સહેલો રસ્તો છે. આવા મહાપુરુષની સંગતિ કરી લ્યો, કોઈ સદગુરુનું શરણું સ્વીકારી લ્યો, સમર્પણ ભાવ કરી લ્યો અને ભક્ત બની જાઓ તો તમારો જન્મ સફળ છે. અને માતા પિતાને પણ ધન્યવાદ કહેવાય કે આવા પુત્રોના જન્મ આપ્યા તો એમના સંસ્કાર એવા હતા, એમના સંસ્કાર એવા હતા અને જો એ જીવન એવું જીવી ગયા એટલે સારું નિમિત્ત બન્યા ભજનનું. એ તો જેને જીવતા આવડે ને એ જ સારું નિમિત્ત બની શકે. બાકી આપણે ઘણીવાર જોઈએ છે કે કોઈના પાસે કશું થતું, ભજન તો ચોઈ ગયો વાત, કદાચ 12 દાડા કોઈ યાદ કરે, બરોબર 12 મહિના યાદ કરે, પછી પતી જાય, કોઈ યાદ નહીં કરતું. કેમ? એ જીવન જ એવું જીવ્યા તો યાદ જ કોણ કરે? બાકી આવા આપણા સંતો થઈ ગયા, યુગોના યુગ જતા રહ્યા, પણ આ એવા સંતોના જ આપણે યાદ કરી.